પાર્સલ આવ્યું છે, કેન્સલ કરીને બીજું કંઈક વિચારીએ છીએ હવે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? આજે ખુશીનો દિવસ છે, જે આપણે એક પિન આવ્યો છે યુટ્યુબ તરફથી તરફથી આપણે પિન આવ્યો છે. તો એ પિન ઓપન કરવા માટે આજે સ્પેશિયલ ચાલુ કર્યું છે વિડીયો. ને ખાસા ટાઈમથી વિડીયો નથી આવતો, એનું થોડું રીઝન છે. એ રીઝન તમને પછી બતાવીશ, જે વખતે વિડીયો બનાવીશ તે વખતે બતાવીશ તમને કેસ મેં. તો અમને ખુશીનો દિવસ છે એટલે આપણે એન્જોય કરી લઈએ છીએ. એમના જસ્ટ હમણાં એક આપણું પાર્સલ આવ્યું છે ને પાર્સલમાં છે આપણે યુટ્યુબનું વિશેષ અને મમ્મી પાસે ઓપન કરાવવાનું હતું, તો એ કરાવીએ આપણે. લો મમ્મી, ઓપન કર, ખેંચી ના. આ આવ્યું છે પાર્સલ આપણું ને આની છે આપણો પિન નંબર. જે લોકો બહુ જ મહેનત કરે પછી આ વસ્તુ જોવા મળે છે, જે છેલ્લો પ્રોસેસ હોય છે. આપણો છેલ્લો પ્રોસેસ પતી ગયો છે હવે. તો હવે આપણે આગળ જોઈએ અને જલ્દી આપણે રાઈડમાં ચાલુ બી કરીશું ફટાફટથી. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું પાછા. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? તો નેક્સ્ટ પહેલાં જોયું તમે, તમારો એક પિન આવ્યો છે, પિનને પ્રોસેસ કરીને હવે આગળ બીજા દિવસે આપણે રાઈડ કરવાનો પ્લાનિંગ હતો, પણ હમણાં ચાલે છે વરસાદ. જો વરસાદ ચાલુ છે. આજે પ્લાનિંગ કર્યો હતો આપણે રાઈડ કરવાનું, તો આજે રાઈડને કેન્સલ કરીને બીજું કંઈક વિચારીએ છીએ. હવે આપણી ગાડીમાં સિસ્ટમ બી નખાવાની છે, તો ચાલો સિસ્ટમ બી નખાવા જઈએ આવીશું એકવાર આપણે. તો કંઈ કંઈ તો કરીશું જ આજે, ચાલુ થયા છે તો લોંગ ટાઈમ પછી પણ. લો ભાઈ, અમને જમી લીધું છે, અમને જમી લીધું છે. જમીને હવે સીધા કેરી ખાઈને પછી આગળ નીકળીએ છીએ. થોડું ફાઇનલ કરી દીધું છે આપણે, સાઉન્ડ સિસ્ટમ લગાવી દઈએ આપણે એન્ડ્રોઈડ આપણે ગાડીમાં. તો ફટાફટ કેરી ખાઈને પછી નીકળીએ છીએ આપણે. બીજો એક ફ્રેન્ડ બી આવે છે, તો એને લઈને પછી આપણે સીધું દુકાને જ મળીશું. કેવી છે કેરી? ચલો જી ચલો, ફાઇનલ હવે નીકળીએ છીએ. જો વરસાદ હજુ બી ચાલુ છે જનમન જનમન, તો બતાવું તમને બી વરસાદ. જો ગાડીમાં ફોગ લાગ્યો હતો, અમને ગાડી ચાલુ કરી આપણે નીકળીએ છીએ આગળ. જોઈએ હવે રસ્તાની અંદર ટ્રાફિક હશે આપણે તો સીધું દુકાને જઈને મળીશું આપણે. તો ચાલો હવે સીધા જઈએ. એક ફ્રેન્ડને બી લેવાનો છે, તો એને બી લઈને પછી આપણે આગળ નીકળીએ. જો ઘરની બહાર જ, ઘરની બહાર પાણી પાણી છે, તો વિચાર કરો વરસાદ કેટલો પડી ગયો અને આવી ગયો ફોન. તો નીકળું છું.
ને આ છે ફાઇનલ આપણે પહોંચી ગયા છે દુકાને ને જસ્ટ તમને આપણે ઉતારીએ છીએ નીચે. ને વરસાદનો મોસમ જો, વરસાદ કેવો પડે છે, જોયો વરસાદ કેવો પડે છે. હા ભાઈ, આપણે સિસ્ટમ લગાવે છે, ડેશબોર્ડ ખોલી નાખ્યું છે એ સિસ્ટમ વાલે વાળું.
હજુ કઈ નક્કી નહીં કર્યું કે જોઈશું કે વાડી કરાવું કે
ને આવી ગઈ અલગથી ફ્રેમ. ને જો આખી ગાડીનું પૈસા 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 કમાવા બેઠો છે ભાઈ.
બેઝબોલ કરાવું કે હજુ કે. હા, એના કારણે.
હમ ચેનલ છે આપણે યુટ્યુબ પર.
એ વાંધો નહીં, એ તો જોઈ લઈશું.
હા,
તો પછી એવું હશે તો પછી ત્યારે રાખીશું, શુક્રવારે.
લોજીનો ચાલુ થઈ ગયો એન્ડ્રોઈડ સિસ્ટમ આપણી. જો આપણે સોનીના સ્પીકર પણ લીધા છે, પાછળ બી સોનીના છે, આગળ બી સોનીના જ કરી દીધા છે હવે. એટલે સિસ્ટમ બી હવે જોરદાર જ વાગશે. જો સોની દેખી દઈ, આ સ્પીકર બી ચેન્જ કરીએ છે હવે. જો આ પોઝિશન આવે છે ને, આ કટિંગ થશે, આ કટિંગ થઈ પછી ફ્રેમ લાગશે. આ ભૈયા આખી કટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. જો ફાઇનલ થઈ ગયું છે ને ફિટ થાય છે. પછી કેસ. હા ચાલ કરો ફોન. લો લો, સિસ્ટમ એન્ડ્રોઈડ બી ચાલુ થઈ ગયું અને ફિટિંગ બી થઈ ગયું છે. ઓલમોસ્ટ પતવા જ આવ્યું છે, સ્ટાર્ટ થાય છે. ફાઇનલ સિસ્ટમ લાગી ગઈ છે અને આપણે હવે નીકળીએ છીએ બહાર. તો હવે સીધા જઈએ છીએ આપણે ઘરે જ. તો ચાલો સીધા ઘરે જઈને મળીએ હવે. લો જો લો, ફાઇનલ આપણે પહોંચી ગયા છે ઘરે. ભૂખ લાગી, નાસ્તો કરીશું થોડુંક. સ્વીટ હોમ સ્વીટ ઘરે પહોંચી ગયા છે. ઘરવાળા સિસ્ટમ બતાવીએ, જો આવે છે સિસ્ટમ લગાવી જોઈ લે. આય જો સાંભળી લો.
કેવી લાગી સિસ્ટમ?
એકદમ મસ્ત.
મસ્ત છે, પૈસા વસૂલ. ચલો ભાઈ, મનીષાને ગમી ગઈ સિસ્ટમ. ચલો, જસ્ટ આવ્યા છે, આલુ પરાઠા ખાઈએ છે, ચા, આલુ પરાઠા, ચા પીએ, આલુ પરાઠા ખાઈએ છીએ. ફાઇનલી આપણે સિસ્ટમ કેવી લગાવી છે એ કોમેન્ટ કરો, કેવી લાગી છે તમને. સાઉન્ડ સિસ્ટમ બી થોડુંક બી ડેમો આપ્યો છે મેં, તો એમાં બી તમે સાઉન્ડ સંભળાયું છે, તો કોપીરાઇટ નહીં આવે તો એ રાખીશું. તો એ બી તમને હશે તો મારા કેવું લાગ્યું સિસ્ટમ એ મને કોમેન્ટ કરો. તો મળે કોઈક ને એક વિડીયોની અંદર. હા, બીજે એક વિડીયોની અંદર તમારી વસ્તુ સ્પેશિયલ બતાવવાનું છે, જે પહેલાં સ્ટાર્ટિંગમાં બોલું છું મેં એ વસ્તુ, હોવાના કારણે મેં વિડીયો નહોતો બનાવતો એ વસ્તુ. તો મળે ચાલો એક નવા એક વિડીયોની અંદર. તો બાય બાય.